8 ફેબ્રુઆરીને શનિવારના rajkot marketing yard na bajar bhav આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1321થી વધીને 1500 સુધી ગયા હતા. ઘઉં લોકવન 580થી વધીને 625 રૂપિયા. ઘઉં ટુકડા આજે 600થી વધીને 665. જુવાર સફેદ આજે 800થી વધીને 986. જુવાર લાલ 900થી વધીને 1000. તુવેર આજે 1200થી વધીને 1503 રૂપિયા. ચણા પીળા 950થી વધીને 1150. આગળ જોઈએ તો ચણા સફેદ 1000થી વધીને 2050. અડદ 1200થી વધીને 1594. મગ આજે 1170થી વધીને 1649. વાલ દેશી 950થી વધીને 1119 રૂપિયા. ચોળી 1600થી વધીને 2110. મઠ 690થી વધીને 732. કળથી 775થી વધીને 835. વાત કરવામાં આવે સિંગદાણાની, 1275થી વધીને 1350. મગફળી જાડી 920થી વધીને 1103. મગફળી ઝીણી 950થી વધીને 1200. તલી આજે 1800થી વધીને 2060. એરંડા 1135થી વધીને 1236 રૂપિયા. અજમો આજે 2200થી વધીને 2323. સુવા 1252થી 1252 સ્થિર. સોયાબીન 760થી વધીને 801. સિંગફાડા 1050થી વધીને 1300. કાળા તલ 3600થી વધીને 5290. લસણ આજે 1000થી વધીને 1900 રૂપિયા. ધાણા 1230થી વધીને 1590. મરચા સૂકા 800થી વધીને 2350. ધાણી 1280થી વધીને 1711. વરિયાળી આજે 1100થી વધીને 1295. આજે jiruna bhav 3400થી વધીને 3825 રહ્યા હતા. રાય આજે 1080થી વધીને 1244. મેથી 800થી વધીને 1025. અશેરીઓ 1451થી વધીને 1600. રાયડો 890થી વધીને 1070. રજકાનો બી આજે 3000થી વધીને 3500. ગુવારનો બી 950થી વધીને 975. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.